તેલમાં ભેળસેળને લઈને બોલ્યા સૌરાષ્ટ્ર ઓઇલ મિલ એસોસિએશનના પ્રમુખ. રાજ્યમાં સિંગતેલ સહિતના ઓઇલમાં ભેળસેળ થાય તે જૂનું, કિશોર વિરડિયાએ આ વાત કરી છે અને આ બાબતે સરકારને પણ અનેક વખત સોમાએ રજૂઆત કરી છે. ત્યારે લોકોને ચોખ્ખું તેલ મળે તે માટે સરકારે ગંભીરતાપૂર્વક વિચારવાની જરૂર છે. ભેળસેળિયા તત્વો સામે પુરવઠા વિભાગે કરવી જોઈએ કડક કાર્યવાહી. ઓઇલ મિલર્સ તેલમાં ભેળસેળ કરતા હોવાના બોલ્યા હતા નીતિન પટેલે શબ્દ, અને ઓઇલ મિલર્સ ક્યારે ભેળસેળ કરતા નથી તેવું પણ નિવેદન સામે આવ્યું છે. સસ્તું તેલ ખરીદી કરતા ગ્રાહકોએ પણ આ બાબતે વિચાર કરવો જોઈએ.
વારવાર રજૂઆત કરવા છતાં આમ ખુલ્લેઆમ જે ભેળસેળ થાય છે, અને થોડા દિવસ પહેલા આપણા માજી મંત્રી શ્રી નીતિનભાઈ પટેલે પણ એવું કીધેલું કે એક હજારમાંથી છસો ઓઇલ મિલ ભેળસેળ કરે છે. ઓઇલ મિલનો ઉલ્લેખ કર્યો ને, પહેલા તો ઓઇલ મિલ વાળા કોઈ ભેળસેળ કરતા જ નથી. જે પોતાનું પ્રોડક્શન કરે છે ને એને કોઈ ભેળસેળ એને લેવા દેવા જ નથી, એ મગફળી જ ઓનલી પીલે છે. અને જે ટીનિંગ કરે છે, પેકિંગ કરે છે, એ પેકિંગ જે ભાડે રાખે ગોડાઉન જે કંઈ કરતા હોય એમાં એને અધિકાર છે બિઝનેસ કરવાનો, પણ પોતાની બ્રાન્ડ અગ્રેસર કરે, પણ નહીં કે ગમે એ અન્ય તેલ મગાવી અને ભેળસેળ કરે. તો ગામડે ગામડે અને ખાસ કરીને જોવા જઈએ તો તાલુકે તાલુકે, શહેરે શહેરે અત્યારે ઇમ્પોર્ટ તેલ ટેન્કર ડાયરેક્ટ આવે છે અને એને કઈ રૂપાંતર કરે છે, ક્યાં તેલમાં રૂપાંતર કરે છે, એ ખાસ કરીને ખાતાએ જોવાનું હોય છે, સરકારે જોવાનું હોય છે. પણ મારો તો એક જ વિચાર છે કે જો આને વહેલી તકે બંધ કરવામાં આવે તો આમ જનતાને ચોખ્ખું તેલ ખાવા મળે. બીજી બાજુ જોઈએ તો જનતાને પણ આજે ખ્યાલ છે કે સિંગતેલનો ડબ્બો આજે છવ્વીસો, સિત્તાવીસો, અઠાવીસો રૂપિયા હોય અને બાવીસો ત્રેવીસોનું મળતો હોય તો જનતાને પણ ખ્યાલ ઉકરવો જોઈએ ને કે ભાઈ આ સસ્તું છે તો શું કામ છે, આનું કારણ શું છે? જનતા અત્યારે પહેલાના જેવું તો નથી કે જનતા ઓનલાઈન જોઈ શકે છે, એની ફેક્ટરી ઉપર ફોન કરીને બતાવી શકે છે કે ભાઈ તમારો બાવીસો રૂપિયા ભાવ કેવી રીતે છે, સામે દુકાને અઠ્યાવીસો રૂપિયા સત્યાવીસો રૂપિયા હોય અને અહીંયા બાવીસોમાં મળતું હોય, કપાસિયા ઓરિજિનલ હોય ઓગણીસો રૂપિયા બે હજાર રૂપિયાનો ડબ્બો હોય, સત્તરસો રૂપિયાનો ડબ્બો મળતો હોય, તો જનતાએ પણ થોડુંક સજગ થવાની જરૂર છે. કારણ કે લેતા પહેલા ખરાઈ કરવી જોઈએ અને બાર મહિનાનું એને કહેવું જોઈએ કે ભાઈ આની અંદર હું પ્રાઇવેટ લેબમાં ગમે ત્યાં ચેક કરાવીશ અને જો આમાં ભેળસેળ નીકળશે તો હું કેસ કરીશ. આ રીતે એને બિલમાં લખાવવું જોઈએ. એટલે જો એ જનતા જ્યારે જાગૃત થશે ને તો જ આનો વિકલ્પ છે. જનતાએ જાગૃત થવાની જરૂર છે ખાસ કરીને તો. બાકી તો જે અત્યારે હવે અને બીજા નંબરની અંદર કે બધાને જે કોઈ સિંગતેલ પ્રોડક્શન કરતા હોય, મિની ઓઇલ મિલ હોય, ટીનિંગ ફેક્ટરી હોય, એને બે બે વસ્તુમાં આવરી લેવાની જરૂર છે. કારણ કે વાર વાર સોમાએ રજૂઆત કરી છે, જીએસટી નંબર જોઈએ અને ફૂડ સેફ્ટી લાયસન્સ જોઈએ, કારણ કે જેથી કરીને કંટ્રોલ કરી શકાય. બાકી તો જનતાએ ખાસ જાગૃત રહેવાની જરૂર છે એવું મારું માનવું છે.
ફૂડ એન્ડ ડ્રગ વિભાગના કમિશનર હેમંત કોશે આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. હેમંતભાઈ, આપનું સ્વાગત છે વીટીવીમાં. હેમંતભાઈ, જે રીતે જે વાત નીતિન પટેલે કરી હતી કે તેલમાં કઈ રીતે ભેળસેળ થાય છે અને આ બાબતે જે હવે ઓઇલ મિલર્સ તરફથી જે વાત સામે આવી છે કે ઓઇલ મિલર્સ ક્યારે ભેળસેળ કરતા નથી, આપનું આ બાબતે શું કહેવું છે?
હવે રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળી રહે, શુદ્ધ તેલ મળે, ઘી મળે, મસાલા મળે, એના માટે રાજ્ય સરકાર, રાજ્યનું આરોગ્ય વિભાગ અને ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ સતત કામગીરી કરતું હોય છે.
જી
તેના ભાગરૂપે લાસ્ટ યર, ગયા વર્ષમાં અમે લગભગ આઠસો જેટલા અલગ અલગ એડિબલ ઓઇલ જે ખાદ્ય તેલો માર્કેટમાં મળે છે, બ્રાન્ડેડ, અનબ્રાન્ડેડ, એના નમૂના લીધેલા હતા. એ લગભગ આઠસો નમૂના તપાસ કર્યા, તેમાંથી સત્તાવન નમૂના, ફિફ્ટી સેવન નમૂના સબસ્ટાન્ડર્ડ થયેલા હતા. એટલે કે એની અંદર તેલની અંદર બીજું તેલ નાખવું, કારણ કે આની અંદર અખાદ્ય વસ્તુ નથી હોતી, પણ સિંગ તેલ હોય તો સિંગ તેલની અંદર પામ ઓઇલ આવ્યું હોય અથવા તો બીજું કપાસિયા તો એમાં પામ ઓઇલ આવ્યું હોય. કારણ કે આના મોટાભાગના ભેળસેળની અંદર એક ખાદ્ય તેલની અંદર બીજું ખાદ્ય તેલ નાખવામાં આવે છે અને મોટાભાગે ઇકોનોમિકલ ફ્રોડ છે, એટલે પૈસા વધારે કમાવા માટે બંને ખાદ્ય તેલો જ છે, પણ ગ્રાહકોની સાથે છેતરપિંડી થતું ધ્યાન આવે છે. એની સામે જે પણ કસૂરવારોની સામે એડ્યુકેશનના કેસ થાય છે, દંડ થાય છે અને કોર્ટમાં કાર્યવાહી પણ થાય છે. આ સિઝનમાં પણ આ બધાની સામે અમારી ટીમ અત્યારે સતત કામગીરી કરે છે. આજે પણ ઘણી જગ્યાએ અમારી ટીમો કામ ઓલરેડી કરે છે, રજા દિવસે પણ. એટલે ઘી હોય, તેલ હોય, ફરસાણ હોય, મીઠા હોય, એનું સતત સર્વેલન્સ ચાલતું જ હોય છે. જ્યારે તહેવારની સિઝન આવતી હોય ત્યારે આમાં લેભાગુ થતું હોય માર્કેટમાં હોય, એને રાતોરાત નફો કમાવો હોય એવું આવું ભેળસેળ કરીને એકદમ એનો માલ ખપાવીને નીકળી જતા હોય છે. એવું પણ ના બને એના માટે અમે ટીમને વધારે એક્ટિવ કરીએ છીએ, વધારે સર્વેલન્સ કરીએ છીએ, વધારે ઇન્સ્પેક્શન કરીએ છીએ અને વધારે સેમ્પલિંગ કરીએ છીએ.
જી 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 હેમંતભાઈ, લોકોએ શું તકેદારી રાખવી જોઈએ શુદ્ધ તેલ મેળવવા માટે, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ?
હવે તમને કહું, હવે આજે ભેળસેળવાળા પણ એટલું મિસયુઝ કરે છે સાયન્સનો. હવે અમારા પાસે ધ્યાન એવું પણ આવેલું હતું કે ઘણી જગ્યાએથી પીનટ ફ્લેવર પણ મળે છે. માનો કે રિફાઇન્ડ ઓઇલ હોય, રિફાઇન્ડ કોઈ પણ ઓઇલને રિફાઇન તમે કરો એટલે એમાંથી રંગ, ગંધ અને સ્વાદ જતો રહે, પછી એની અંદર એનો ફ્લેવર નાખવામાં આવે તો ગ્રાહક આજે સુગંધ લે પીનટ એટલે કે સિંગની, તો એકદમ સરસ સિંગ તેલની સુવાસ આવે, પણ ખરેખર સિન્થેટિક ફ્લેવર નાખેલું હોય છે. તો આવું બધું પણ લોકો છેતરાય છે. ઓર્ગેનોલેપ્ટિક ટેસ્ટમાં પણ ઘણી વખત લોકોને છેતરતા હોય છે ભેળસેળવાળું. તો આવું ન બને તો આપણે એક તો જ્યાંથી પણ માલ ખરીદીએ ત્યાંથી પાકું બિલ લેવાનું, પ્લસ એનો જે માર્કેટનો રેટ છે એ રેટ જોવાનો, રેટ કરતા સસ્તું બહુ જ આપતો હોય તો કોમ્પ્રોમાઇઝ કરેલો હોય, કારણ કે ક્વોલિટી કોઈ દિવસ સસ્તી કે મફત ના હોઈ શકે. તો એક પાકું બિલ રાખે, એના ઉપર એફએસએનો લાયસન્સ નંબર ચેક કરે અને એક એના ઓથોરાઇઝ ડીલર, ડિસ્ટ્રીબ્યુટર કે આપણો વેપારી જે હોય ઓથેન્ટિક, એના પછી વસ્તુ ખરીદે બિલથી. તો મારે ખ્યાલથી આવા જે લેભાગુ તત્વો ફ્લાય બાય નાઇટ એપ્રોચવાળા આવતા હોય, લોકોને છેતરપિંડી કરાવતા હોય, તેને કોઈ જગ્યા કે રસ્તો મળશે નહીં.
જી, લોકોએ જે તેલ ખરીદ્યું હોય તે ઘરે જઈને તેઓ કેવી રીતે ચેક કરી શકે કે આ શુદ્ધ છે કે પછી અશુદ્ધ?
એ તેલ માટે ઘરે કદાચ તેલ ઘરે ટેસ્ટ કરવો શક્ય બહુ નહીં બને, એટલા માટે એના માટે થોડુંક અમારે કેમિકલ અને કેમિકલ લેબ છે. પણ ગ્રાહક ચોક્કસ જો આજે બાર મહિનાનું તેલ ભરતા હોય તો ગુજરાતમાં ઘણી બધી એનએબીએલ એક્રેડિટેડ અને પ્રાઇવેટ ફૂડ ટેસ્ટિંગ લેબ છે, ત્યાં પણ એ મોકલી શકે છે, એનું એક ચેક કરાવી શકે છે. અથવા તો જો ડાઉટ હોય ફરિયાદ ક્વોલિટીમાં તો અમને ફરિયાદ કરી શકે છે. અમારો ઓફિસર જ્યાં ત્યાં સોર્સ હોય ત્યાં ત્યાંના સીલબંધ ભાગમાંથી સેમ્પલ લઈને એની સામે કાનૂની કાર્યવાહી પણ કરી શકે છે.
જી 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 હેમંતભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ અને આ માહિતી આપવા બદલ.
Thank you.
તો ભેળસેળિયા તેલ બાબતે નીતિન પટેલે શું કીધું હતું, આવો જોઈએ.
એને.
એક હજારમાં છસો મિલો ભેળસેળવાળી છે. કયા વિસ્તાર વિશે મારે જાહેરમાં નથી બોલવું, તમે બધા જાણો છો. કરનારા જાણે છે, ત્યાં વાળા જાણે છે, લેનારા જાણે છે ને એમસીડીએસ વાળાએ કીધું એ સારું કીધું, એટલે જ મેં ચર્ચા કરાવડાવી. નીતે એનું પ્રચાર કરીને જતા રહે, તમને વાયદાનું ચાલુ કરાવી દે, તમારો પ્રશ્ન ઉભો રહી જાય. એટલે જ મેં ભાઈને કોર્ટમાં કીધું, ભાઈ પ્રશ્નોત્તરી કરાવો. આ પેલા ભાઈએ કીધું લાકોડા વાળાએ ત્રણ વર્ષ પહેલાનો ફોન અત્યારે પડ્યો છે. भाई ऐसे नहीं चलेगा, ये करो कुछ, हाँ, वरना मैं क्या करूंगा समझ लो. मैं सरकार से सील लगवा दूंगा सब गोडाउन को, इसमें कोई की नहीं, किसी की नहीं चलेगी. अगर खड़ी वाले को नुकसान होगा, ऑयल मिल वाले को नुकसान होगा, किसान को, पशुपालक को नुकसान होगा. ऐसी भेलसेल वाला जो खली आप बेचते हो वो नहीं चलेगा.